મહેસાણામાં રહસ્યમય મોત, ગાંધી શોપિંગ સેન્ટર પાછળથી લાશ મળી. mahesana ગાંધી શોપિંગ સેન્ટર પાછળથી યુવકની લાશ મળી છે. રહસ્યમય મૃત્યુથી ચકચાર. મહેસાણા શહેરમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગાંધી શોપિંગ સેન્ટર પાછળથી એક યુવકની લાશ મળતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. આજ સવારે લાશ નજરે પડતા જ વાયુવેગે વાત પ્રસરી ગઈ હતી. મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. પ્રાથમિક માહિતી મુજબ મૃતકની ઓળખ સોમનાથ રોડ પર આવેલી વૃંદાવન સોસાયટીમાં રહેતા 28 વર્ષીય વિજય પરમાર તરીકે થઈ છે. માહિતી મુજબ વિજય પરમારે ગત રાત્રે આશરે 12 વાગ્યાના સમયે પરિવાર સાથે મોબાઈલ પર વાત કરી હતી. ત્યારબાદ તેનો મોબાઈલ બંધ થઈ ગયો હતો. સવારે લાશ મળ્યાની જાણ થતાં પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા. ઘટનાની જાણ થતાં police તાત્કાલિક સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. લાશને પોસ્ટમોર્ટમ માટે મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. હાલ મૃતકના મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ મૃત્યુ પાછળનું સાચું કારણ સ્પષ્ટ થઈ શકશે. સમગ્ર બનાવને લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ MG live ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.